અયોધ્યાના રામ મંદિરમાં ઘટી અનોખી ઘટના. ભગવાનના દર્શન માટે પહોંચેલ એક વ્યક્તિએ એવા ચશ્મા પહેર્યા હતા, જેમાં બધું ઓપન દેખાઈ રહ્યું હતું. તે મંદિરની તસવીરો લઈ રહ્યો હતો. પોલીસે તેને કસ્ટડીમાં લીધો અને ગુપ્તચર એજન્સીને સોંપી દીધો. અધિકારીઓ દ્વારા તેની પૂછપરછ કરતા જે સત્ય સામે આવ્યું, જોઈને બધા હેરાન થઈ ગયા હતા. મિત્રો, શું છે સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, અયોધ્યા મંદિર માટે પહોંચેલ એક વ્યક્તિએ મંદિરના ચોકમાં બધા ચેકિંગ પોઈન્ટ પાર કરી લીધા. સુરક્ષા કર્મચારીઓ તેને પકડી ના શક્યા. અંદર ગયા પછી જ્યારે તે ચશ્માથી ફોટા લઈ રહ્યો હતો, ત્યારે પોલીસવાળાની નજર તેના પર પડી. ચશ્માની બંને કિનારે કેમેરા લગાવેલા હતા. ચશ્માની અંદર જ ફોટો ખેંચવાનું બટન હતું. પોલીસે આ મામલાની તપાસ કરી છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે આ એક હાઈટેક ચશ્મા છે. આ પ્રકારના ચશ્માની અંદર ફોટો ખેંચવા ઉપરાંત કોલિંગ વગેરેના ફીચર પણ હોય છે. કેમેરાવાળો ચશ્મો કેવી રીતે પકડાયો? મિત્રો, સોશિયલ મીડિયા મુજબ પોલીસે જોયું કે અચાનક ચશ્મામાંથી એક લાઇટ આવી અને પછી તેમાંથી એલાર્મ વાગ્યું. પોલીસે તરત જ તેને કસ્ટડીમાં લઈ લીધો હતો. આ વ્યક્તિની ઓળખ વડોદરામાં રહેનાર જાની જયકુમાર તરીકે થઈ રહી છે. તેઓ પત્ની સાથે રામ મંદિર આવ્યા હતા. યુવકની પૂછપરછ કર્યા બાદ તેને છોડી મૂકવામાં આવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આ વ્યક્તિનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. ચશ્માની કિંમત લગભગ 50,000 રૂપિયા હોવાનું કહેવાઈ રહ્યું છે. યુવક એક વેપારી છે. સ્પેશિયલ સિક્યુરિટી ફોર્સ એસએસએફ અને મંદિરની સુરક્ષા કરે છે. તેમાં ટેરિટોરિયલ આર્મ્ડ કોન્સ્ટેબલ પીએસસી અને ઉત્તર પ્રદેશ પોલીસ કર્મચારીનો સમાવેશ થાય છે. Ram mandir સહિત અન્ય અનેક સંવેદનશીલ સ્થળોની સુરક્ષા એસએસએફ દ્વારા કરવામાં આવે છે. ગયા વર્ષે નવેમ્બરમાં ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુએ Ram mandir પર હુમલો કરવાની ધમકી આપી હતી. આ પછી મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી હતી. મંદિરની આસપાસ પોલીસ બંદોબસ્ત પણ વધારી દેવામાં આવ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે આરોપી સુરક્ષા કારણોસર મંદિરમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પરના પ્રતિબંધનું ઉલ્લંઘન કરી રહ્યો હતો. ગુજરાતના વડોદરાના જાની જયકુમાર તરીકે ઓળખાતા આ વ્યક્તિએ રામ જન્મભૂમિ પથ પર અનેક પોસ્ટ ઓળંગી હતી અને સોમવારે મંદિર સંકુલના સિંહદ્વાર પાસે પહોંચ્યો હતો. તે કેમેરા લગાવેલા ચશ્મા સાથે ફોટોગ્રાફી કરતા જોવા મળ્યો હતો. જ્યારે કેમેરાની લાઇટ ઝબકી ત્યારે સુરક્ષાકર્મીઓનું ધ્યાન તેની તરફ ગયું હતું. મંદિરમાં પહોંચતા જ તેને પરિસરમાં ફોટો ક્લિક કરવા લાગ્યો હતો. તેણે જે ચશ્મા પહેર્યા હતા તેની ફ્રેમની બંને કિનારે કેમેરા લગાવેલા હતા, જેનાથી ખૂબ જ સરળતાથી ફોટો ક્લિક કરી શકાય. ફોટો ક્લિક કરવા માટે બટન દબાવતા જ ચશ્માની લાઇટ થતી હતી. આ દરમિયાન એસએસએફ વોચ અનુરાગ બાજપેયીએ નજર જયકુમાર પડી હતી. તેણે પોલીસને આ વિશે જાણ કરી. ત્યારબાદ જાણ થઈ કે યુવક છાનામાના ચશ્મામાંથી લગાવેલા કેમેરાથી ફોટો ક્લિક કરી રહ્યો હતો.